કેનેડા જતા ગુજરાતીઓ માટે અને ત્યાં કામ કરવા ઈચ્છતા ગુજરાતીઓ માટે હવે ધ્યાનમાં લેવી પડે તેવી એક વાત સામે આવી છે, જેમાં હવે વિદેશી સ્ટુડન્ટ, વિદેશી વર્કર અને ટેમ્પરરી રેસિડેન્સીને ધ્યાનમાં રાખીને ઇમિગ્રેશન સિસ્ટમમાં પણ જરૂરી ફેરફાર થવાના છે. કેનેડાની વર્ક પરમિટના નિયમોમાં મોટા ફેરફાર થવાની તૈયારી છે, ત્યારે કયા ફેરફાર છે અને તેની અસર શું થઈ શકે તેના વિશે જાણીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. કેનેડામાં ટેમ્પરરી રેસિડેન્સીની સંખ્યામાં મોટો વધારો થયો છે, જેને કારણે તેની પોલિસીમાં પણ તે પ્રમાણે ફેરફારો અને તે પ્રમાણે એડજસ્ટ કરવું પડે છે. ખાસ કરીને ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ અને ટેમ્પરરી ફોરેન વર્કર્સની સંખ્યા બહુ જ ઝડપથી વધી ગઈ છે. હવે વિદેશી સ્ટુડન્ટ, વિદેશી વર્કર અને ટેમ્પરરી રેસિડેન્સીને ધ્યાનમાં રાખીને ઇમિગ્રેશન સિસ્ટમમાં પણ જરૂરી ફેરફાર થવાના છે. ત્યારે 1 નવેમ્બરથી કેનેડા સરકાર તેના નવા ઇમિગ્રેશન લેવલ પ્લાનની જાહેરાત કરશે. તે આગામી 3 વર્ષ સુધી લાગુ રહી શકે છે. વર્ક પરમિટના રૂલ્સમાં સૌથી મોટો અને સૌથી પહેલો ફેરફાર એ છે કે તમારે ફ્રેન્ચ અથવા તો ઇંગ્લિશ ભાષામાં સારી એવી સ્કિલ્સ છે તેવું સાબિત કરવું પડશે. આ બંનેમાંથી કોઈ પણ એક લેંગ્વેજમાં મિનિમમ આવડત છે તેવું તમારે સાબિત કરવું પડશે. તેની સાથે પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ પ્રોગ્રામમાં ફેરફારના ભાગરૂપે તમામ અરજદારકર્તાઓએ પોતાને અંગ્રેજી અથવા તો ફ્રેન્ચ ભાષાની બહુ સારી સ્કિલ્સ છે તેવું દેખાડવું પડશે. કેનેડાના વર્ક પરમિટના રૂલ્સમાં બીજો ફેરફાર એ છે કે પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટની અરજી કરવામાં આવે ત્યારે યુનિવર્સિટી ગ્રેજ્યુએશન માટે કેનેડિયન બેન્ચમાર્કનું લેવલ 7 રહેશે, જ્યારે કોલેજ ગ્રેજ્યુએટ માટે તે લેવલ છે તે 5 રહેશે. હાલ કેનેડાની કુલ વસ્તીમાં ટેમ્પરરી રેસિડેન્સીનું પ્રમાણ 6.5% છે. હવે તેને ઘટાડીને કુલ વસ્તીમાં 5% કરવાનો પ્લાન છે. 1 નવેમ્બરે ઇમિગ્રેશન લેવલ પ્લાન જાહેર થશે અને ત્યારે એમાં આ બધી વાત જણાવેલી હશે. ત્યારે આગળ જતા કેનેડામાં ઓપન work permit માટે પણ ઘણા બધા ફેરફારો કરવામાં આવ્યા છે અને તેને નિયંત્રિત કરવાની પણ શક્યતાઓ છે. તેની સાથે જ જો વાત કરવામાં આવે તો ચોક્કસ પ્રોફેશનલ પ્રોગ્રામ માટે અને પાયલટ પ્રોગ્રામના સ્ટુડન્ટ માટે પણ વર્ક પરમિટની યોગ્યતા છે તેને મર્યાદિત કરવામાં આવી છે તેવી સંભાવના છે. ત્યારે હવે ત્યાંના બદલાતા નિયમોના કારણે ત્યાંથી લોકો પાછું આવવાનું વધારે પસંદ કરી રહ્યા છે, કારણ કે હવે ભારતીયો અને ખાસ કરીને ગુજરાતીઓ માટે ત્યાં જોબના પણ ફાંફા છે અને ત્યાંના બદલાતા નિયમો હવે ગુજરાતીઓ પર જ ભારે પડી રહ્યા છે. કારણ કે આની પહેલાં પણ અનેક વખત કેનેડામાં બદલાતા નિયમો અને વિઝાની બદલાતી પ્રોસેસના કારણે ગુજરાતીઓને મસમોટું નુકસાન થયું છે. ત્યારે હવે ગુજરાતીઓ અમેરિકા અને તેની સાથે જ યુકે તરફ વળ્યા છે અને કેનેડામાં રહેતા ગુજરાતીઓને હાલ ત્યાંથી પાછું આવવું પડી શકે તેવી પણ શક્યતા ઊભી થઈ છે, કારણ કે હવે ત્યાં જોબ મળતી નથી અને તેની સાથે જ ત્યાં રહેવા ખાવાનો ખર્ચ પણ એટલો જ વધી ગયો છે. અને ઘણી વખત તો કેનેડામાં વિદ્યાર્થીઓને પોતાના માટે થઈને પણ વિરોધ પ્રદર્શન કરવું પડે છે. ત્યારે હવે ત્યાંની સુરક્ષા પણ સવાલ ઉઠ્યા છે, કારણ કે અનેક વખત કેનેડામાં ગુજરાતીઓની હત્યા થઈ જાય છે. કોઈક વખત અકસ્માત હોય કે પછી કોઈક વખત તેમને ગોળીબાર કરવામાં આવે છે ને અનેક વખત આવી જ રીતે તેમના સુરક્ષા ઉપર પણ સવાલો ઊભા થયા છે. હવે તેમાં ત્યાંના બદલાતા નિયમો અને સુરક્ષાના સવાલો અને ત્યાંના વધતા જતા ખર્ચા ઉપર પણ ગુજરાતીઓની નજર ગઈ છે અને હવે ત્યાં જતા લોકો અટક્યા છે. આની પહેલાં પણ અનેક એવી શક્યતાઓ સામે આવી હતી જેમાં ગુજરાતીઓ કેનેડાથી પાછા ફર્યા હતા. ત્યારે ફરી એક વખત આ બદલાતા નિયમો છે અને વર્ક પરમિટને લઈને જે નિયમો છે તે ફરી એક વખત બદલાશે અને 1 નવેમ્બરથી આની જાહેરાત થાય તેવી શક્યતા છે ને આ જે નિયમો છે તે 3 વર્ષ સુધી લાગુ રહી શકે છે તેવી પણ શક્યતાઓ સામે આવી છે. ત્યારે આ વિષય પર આપનું શું કહેવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.